આગળ વધીએ તો પાટણના સરીયદ ગામે વર્ષો જૂની વડવાઓની પરંપરા અનુસાર પીપળિયા તળાવ જોગણી માના મંદિરે ટોપલા ઉજાણી નીકાળવામાં આવી. સરસ્વતીના સરિયદ વર્ષોથી પરંપરા મુજબ ટોપલા ઉજાણી નીકાળવામાં આવતી હોય છે, ત્યારે વર્ષો પહેલા ફેલાયેલી મહામારી સમયથી સરિયદ ગામે રોહિત સમાજના બસો કુટુંબો કુટુંબો પરંપરા અનુસાર જોગમાયાના મંદિરે ટોપલા ઉજવણી માટે એકઠા થાય છે. નોકરી ધંધા માટે બહાર રહેતા સરિયદ ગામના કુટુંબો આજે નીકળતી ટોપલા ઉજાણીનો હિસ્સો બનતા હોય છે. સવારે પોતાના ઘરેથી ટોપલામાં કાચું સીધું જેવું કે ગોળ, ઘી, ઘઉંનો રવો, તેલ જેવી લાપસી બનાવી જોગમાયાના મંદિરે પ્રસાદ વહેંચવામાં આવતો હોય છે. જોગમાયાના મંદિરે હવનના આયોજન બાદ યજમાનો દ્વારા હવનકુંડમાં આહુતિ પણ આપવામાં આવે છે. ગામની ભાગોળે આવેલા પીપળિયા તળાવની પાળે જોગમાયા મંદિરે બહેનો દ્વારા દેશી ઢોલ પર જોગણી માતાજીનો ગીતો ગાવામાં આવે છે અને ત્યારબાદમાં ગામમાં સુખ, શાંતિ તેમજ સમૃદ્ધિની કામના સાથે તમામ કુટુંબો પોતાના મોહલ્લામાં પાછા ફરતા હોય છે.
ચૈત્ર મહિનામાં અમારે માતા જોગણી માતાની ધામધૂમથી ઉજવણી અમારા પૂર્વજો દ્વારા વર્ષો પહેલાં એક રોળિયા નામનો રોગ નીકળેલો, એ વખત અમારા વડવાઓ દ્વારા અમારી જોગણી માતાની બાધા લીધેલી. રોગચાળો જબરદસ્ત ફાટવાથી માતાજીની બાધાથી અમારા પરિવારમાં, અમારા કુટુંબમાં અને અમારા વડવાઓ દ્વારા બહુ સારું થઈ ગયેલું. એ નિમિત્તે અમારા વડવાઓ જોગણી માતાની ટોપલા ઉજવણી અમારા સરિયતમાં નીકળે છે. વર્ષોથી અમારા જે પણ ભાઈઓ બહાર રહેતા હોય એ પણ અમારા ચૈત્ર મહિનામાં પહેલા પર્વમાં આવી અને અમે માતાજીને ઉજાણી સરિયત ગામે કાઢીએ છીએ. ત્યાં અમે સીધું લઈ જઈએ છીએ, ત્યાં બનાવીએ. ત્યાં અમારા બધા સરિયતના જેટલા પણ અમારા પરિવાર, અમારો પરમાર પરિવાર છે એ બધા ત્યાં જઈએ છીએ, મેળા જેવું આયોજન કરીએ છીએ અને ત્યાં માતાજીની અસીમ કૃપાથી વર્ષોથી અમારી જે પરંપરા છે તે ભાઈચારાની જળવાઈ રહી છે.